ચાલો, આજ તો આપણે આવી ગયા હતા આહીર યુવા ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રિમાં અને જો આવું સરસ મજાનું આયોજન છે. પછી આપણે માતાજીના દર્શન કરી અને આવી ગયા હતા નીરુબેનને મળવા, પણ એ ગયા હતા સ્ટેજ ઉપર.
બોલાવીએ. ચાલો, દ્વારકાધીશના જય જયકાર સાથે આપણે તાળીઓના ગડગડાટથી બોલીએ શ્રી દ્વારિકાધીશ કી, મા અંબે માત કી. પંદર સેકન્ડ સુધી આપણે તાળીઓ વગાડશું. આ તાળીઓ આપણા ભાઈઓનો એક ભાઈ પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે. હાઈફાઈ એટીટ્યુડ અને ટ્રેડિશનલ ડ્રેસ છે. મારા બાપ આસરાનું છે ને, હજી આ હીરન ડ્રેસ છે કે પેરણ તૂટે, પંગત તૂટે, એના મોઢે મોરી વાત નહીં, ઈ જાત વેચીને જમાડે બાપ. આયર નબળી નાત નહીં, આપણી નાત કોઈ દી નબળી ના હોય. આયરનો પડકારો કોઈ દી નબળો ના હોય. આવો ને આવો તમારા બધાનો ટેકો રહે, આવો ને આવો સપોર્ટ રહે તો વિચાર કરો, આપણી નવરાત્રી આજની આ જે રીલ બનશે ને, જોજો કાલે બીજા છે ને કેટલા આયરો છે કે છે વાહ આપણી સમાજની. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર જશુબેન નંદાણીયા તથા બલદેવભાઈ નંદાણીયા, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર નેહાબેન આહિર અને આઈબીપીએસઆઈ જયેશભાઈ ભાદરકા બધા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આહિરના આંગણે, આપણા આંગણે આપ બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે. Welcome.
હાલો, તો જાહલબેનને અને નીરુબેનને મળીએ આવ્યા અને થોડીક વાર આપણે બની ગયા હતા ઓડિયન્સ. અને આપણી સાથે આવ્યા છે આજે અમારા ખાસ મિત્ર, હમણાં તમે નામ બોલ્યા એટલે એમાં સાંભળ્યું જ હશે.
સારું ને?
અને જો જાહલબેનના સરસ મજાના એવા અવાજથી મસ્ત એવા ગરબા ગાય છે અને બેનો જો રમે છે.
હાલો, જો ઘણા સમય પછી બેનપણી મળી થયું તો થોડી ઘણી વાતચીતું કરી લીધી અને હજી અમે ગરબે રમવા પણ ગયા નહોતા. હવે છેલ્લે છેલ્લે હવે તો ટીટોડો એક બાકી રહ્યો હતો, તો હાલો હવે ટીટોડો રમવા જવું હે અમારે.
एक ही नारा गूंजेगा, वो मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा। હા, જોયું? ના ના ના, બહેનોનો અવાજ જ વધારે છે. હવે બધાને એકારે બોલવાનું છે, સમૂહમાં બધાને. मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम, जय श्री राम। वो जहाँ राम ने जन्म लिया है, मंदिर वहाँ बनाएंगे। राम नाम का भगवा सारे भारत में लहराएंगे। वो राम नाम का पी के प्याला, वो राम नाम का पी के प्याला, राम के धुन में डोलेंगे। આ ખંભાળિયાના બચ્ચા બચ્ચા, આ ખંભાળિયાના બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ.
જો આખો ગ્રાઉન્ડ હેને ખાલી થઈ ગયો ને આપણે હેને બધેની છેલ્લે હતા. જો આજ તા કોઈ નથી અત્યારે, તા બધાને છેલ્લે અમે જ હતા. અને જાહલબેને એટલું મસ્ત ગાયું ને તે ગ્રાઉન્ડમાંથી એને બહાર નીકળવાનું મન જ નહોતું થતું.
હાલો જાઓ.
જો છેલ્લે છેલ્લે આપણા સ્ટુડન્ટ છે એ મળી ગયા અને એને મળીને બહુ જ ખુશી થઈ અમને. ગ્રાઉન્ડ આખું ખાલી થઈ ગયું, પણ રાધેકૃષ્ણ પાસે ફોટો પાડવાનો હજી જો એટલી ગળદી છે, અહીંયા વારો ના આવ્યો. જ્યાં ફોટો ગેલેરીમાં ગેલેરીમાં તો અત્યારે બહુ એટલી કંઈ પબ્લિક છે નહીં, આવ્યા ને ત્યારે બહુ પબ્લિક હતી. અને આ રાધેકૃષ્ણ પાસે તો કે વારો જ આવે એમ નહોતો ને અત્યારે એમ જ છે. અત્યારે જો બધા ફોટો ક્લિક કરે છે, પણ અહીંયા એવું મસ્ત ડેકોરેશન હતું એટલે બધાને અહીંયા જ ફોટા ક્લિક કરવા હતા. હાલો, હવે ઘર ભેગા થાય. હાલો ક્રિશિવભાઈ, કેમ છો?
અમારા વિડીયો એમ જ કહેતા.
હેલો, કેમ છો? મજામાં? હે, તો બધાને શું કહેવાનું છે આમાં કહી દે. હે, આપણે શું કરવા આવ્યા અહીં?
ખુશી તો
રમવા. પછી બધાને શું કહેવાનું છે આમાં કહી દે.
બોલી દે,
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.
બોલ દે, બોલ દે, જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દે.
જલ્દી કર તો પચાસ પિસ્તાલીસ બાકી છે એ ફટાફટ આવી જાય યાર. તો આઈસ્ક્રીમ નહીં મળે આનો.
કે કાલે થઈ જાય, કે કાલે થઈ જાય,
હે, તો આઈસ્ક્રીમ નહીં મળે હો.
કાલે થઈ જાય ને કે આઈસ્ક્રીમ ખવડાવો તો કાલે થઈ જાય. કે
હાલો, બલદેવભાઈ આઈસ્ક્રીમ લઈ આવ્યા. જો ખર્ચો કરાવ્યો અમે રમી રમીને, કા રમી રમીને ભૂખ લાગી ગઈ નહીં જશે?
ફૂલ ભૂખ લાગી, રમવાની બહુ મજા આવી હો.
અમે પણ બહુ મજા આવી.
છેલ્લે છેલ્લે
છેલ્લે છેલ્લે અમે એને લડી લીધું, રમવાની બહુ મજા આવી ગઈ.
કોઈને કહેવાય નહીં, મને છેલ્લેનું જ રમતા આવડે, આગળનું એટલે છેલ્લે જ, એટલે તો કોઈને કહેવાય નહીં.
એમ કોઈને કહેવાય નહીં આમાં.
પેલા રમતા નથી આવડતું, પછી પાછળનું આવડે જ રમતા.
હા, હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
આ અલગ છે આઈસ્ક્રીમ જો.
તમે તમે રમ્યા કે રમ્યા નથી? બારોબાર કે નાસ્તા જ કર્યા, પીઝા ખાધા હે
અમે તો નાસ્તા કરવા જ આવે
બેઠા જ રહ્યા બારોબાર.
ઓન ડ્યુટીમાં તો સાંભળવા.
એક જણું જોઈએ ને હાચવવા.
આ કંઈક બોલવા માટે અલગ જ છે ભાઈ.
એક તો જોઈ
કહેતા કે છે ને કૃષ્ણ એમ કહે કે ફોન લઈ ગયો, ફોન લઈ ગયો.
ક્રિશ એમ કે ફોન લઈ દો, ફોન લેવાય કઈ? હજી તો ભણવાનું બાકી છે.
તમે બગાડતા ના મને ખબર.
હવે ખોટું ખોટું કહેતા હતા કે સાહેબને હવે ફરિયાદ ના કરજો એને, કેમ કહી દે. હું ડાયો છું એમ કે ફોન લેવાનું ના કહું, ફોન જોઈએ જ નહીં ક્રિશિવ. કા જો ફોન હે ન જોતો, ડાયો છોકરો હે કા. હેલો ક્રિશિવભાઈ, બાય બાય. હાલો ક્રિશિવભાઈ ઉપડી ગયા હવે ઘરે જવા માટે. જો
હવે બંધ થઈ ગયું બોલવાનું.
હાલો આવજો, આવજો ઘરે, ક્યારેક ભૂલા પડો ભગવાન.
હાલો આવજો, તમે આવો કોક દી, તમે આવો ઓરા ખાવા.
અમે આવી. હાલો રાખવા. હાલો બલદેવભાઈ આવજો,
હવે થઈ ગઈ માંડવી ઓરા જેવી.
હવે આવી જા હું. હાલો તમે આવજો, અમાર વાડી અહીંયાથી નજીક જ થાય.
હવે આવી જ જાય તમારી વાડી એ બાજુ નહીં, તમે તમારે મારા ગાગરથી નીકળીને પછી આવો નહીં તો અમે દુઃખ લગાડી પછી.
એ છે, આવી આવ્યું
તમે આગળ વાત કરી કે અમે ત્યાંથી નીકળી, ત્યાં કઈ પેલો જ નથી અમારી વાડીનો, હાવ ઢુકડું જ છે.
આવ્યું આવ્યું. ફાઇનલી હાલો ઘરે જવા માટે નીકળી ગયા હતા અને બહુ જ મજા આવી અને બહુ જ સરસ મજાનું આયોજન છે. આયોજકોને ખરેખર ધન્ય છે. તો ચાલો હવે બધાને ગુડ નાઇટ અને જય દ્વારકાધીશ. જો આપણું ખંભાળિયા જોઈ લ્યો બધા.
ને ચાલો હવે બાય બાય, દ્વારકાધીશ બધાને ખુશ રાખે.